ધાનેરા પાલિકાનું મકાન જર્જરિત થતા અલગ અલગ ચાર જગ્યાએ કચેરી ખસેડાતા અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ધાનેરા પાલિકાનું મકાન જર્જરિત થતા પાલિકા કચેરી ચાર વિભાગમાં અલગ અલગ એ ડિવાઈડ થતા અરજદારો ધર્મના ધક્કા થતા પરેશાન. અરજદારોએ કરી માંગ કે પાલિકા કચેરીએ જગ્યા ફાળવો, જેથી અમને સરળતા રહે. ધાનેરા પ્રાંત અધિકારીએ ખાતરી આપી ધાનેરા નગરપાલિકાને તાત્કાલિક જમીન ફાળવવાની તજવીજ હાથ ધરાઈ. ટૂંક સમયમાં જ જમીન ફાળવણી બાદ નવું બિલ્ડિંગની કામગીરી હાથ ધરાશે. ધાનેરામાં પાલિકાનું મકાન જર્જરિત થતાં પાલિકા કચેરી ચાર અલગ અલગ જગ્યાએ ડિવાઈડ થતાં અરજદારોને અલગ અલગ કામ અર્થે ચાર કચેરીએ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સામાન્ય કામ હોય તો પણ અલગ કચેરીના આટાફેરા વધી જતા અરજદારોનો સમય વેડફાઈ રહ્યો છે. ધાનેરા અંદાજે 39,000ની વસ્તી ધરાવતું નગર છે, જેમાં 20,000 જેટલા મતદારો છે, જેમને પાલિકામાં અનેક નાના મોટા કામ હોય છે અને એ જ કામ માટે અલગ અલગ કચેરીમાં આટાફેરા વધી જતા હોય છે. સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સરકાર અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે અલગ અલગ જગ્યાને બદલે પાલિકાની તમામ શાખાઓ એક જ જગ્યાએ રાખવામાં આવે, જેથી અમારો સમય પણ બચે અને કામ પણ સરળતાથી થઈ રહે. પાલિકા કચેરીનું મકાન જર્જરિત થતાં પાલિકાએ નવીન મકાન માટે જમીનની માંગણી કરતા ધાનેરા નાયબ કલેક્ટર કલ્પેશભાઈ ઉનડકટ પણ એક્શનમાં આવ્યા છે. જલ્દીથી પાલિકાને જમીન મળી રહે એવા આશય સાથે ઉપરી અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહી પાલિકા આધુનિક બની રહે અને ધાનેરાના તમામ લોકોને પડતી મુશ્કેલીમાંથી કઈ રીતે ઉગારી શકાય એવા પ્રયત્ન હાથ ધરેલ છે. નાયબ કલેક્ટર દ્વારા પાલિકાને એક જગ્યાએ લાવવા માટે સતત ફાઇલો સરકાર અને ઉપરી તંત્ર સુધી પહોંચાડી આધુનિક પાલિકા બને એ દિશામાં સતત કાર્યરત જોવા મળી રહ્યા છે.
સાહેબ, ધાનેરા નગરપાલિકા જે જૂની હતી એ કંડમ થઈ ગઈ છે, જેની જગ્યા ઉપર આજે ધાનેરા નગરપાલિકા ચાર વિભાગમાં ડિવાઈડ થઈ છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એના માટે નગરપાલિકાએ કલેક્ટર સુધીમાં ફાઇલ જે જમીન માટેની માગણી કરી છે, શું પ્રોસેસમાં છે?
ધાનેરા નગરપાલિકાને નવી જમીન ફાળવવા માટેની ફાઇલ ઓલરેડી અમારી કક્ષાએથી ચાલી ચૂકી છે. અમે માન્ય કલેક્ટર સાહેબમાં એ દરખાસ્ત પણ મોકલી આપી છે. દરખાસ્ત અમને 2 દિવસ પહેલાં પૂરતા માટે મળી આવી છે. ગઈકાલે પણ કલેક્ટર સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અહીંયા મુલાકાતે હતા તાલુકાની, ત્યારે પણ અમે એમને રજૂઆત કરી અને સાહેબે અમને ખૂબ જ હકારાત્મક પ્રત્યુત્તર આપી વહેલામાં વહેલી તકે આ જમીન ફાળવી આપવા માટે અમને સાંત્વના આપી છે. અને અમે પણ અહીંથી જે પૂર્તતા છે એ તાત્કાલિક પૂર્ણ કરી સાહેબને મોકલી આપશું અને વહેલામાં વહેલી તકે અમે નગરપાલિકાને આ જમીન ફાળવી આપશું.
શું નામ છે તમારું?
મારું નામ મુન્નાભાઈ ધાનેરા. અને
ધાનેરા નગરપાલિકા ચાર વિભાગમાં વહેંચાય છે. અરજદારોને કેવી તકલીફ પડી છે અને શું માંગણી કરી?
અમે લગભગ 1-1.5 મહિનાથી આ ધક્કા ખાઈ છીએ. પહેલાં ફોર્મ ભરવા માટે પહેલાં પેલી નગરપાલિકાની ઓફિસે જાઓ, ત્યાંથી ત્યાં જાઓ, ત્યાંથી ત્યાં જાઓ, ચાર ચાર જગ્યાએ નગરપાલિકાની ઓફિસ રાખેલી છે, તો નાગરિક લોકોને ખૂબ તકલીફ થાય છે. એના માટે અમે સરકારશ્રીને અરજ એ કરી છે કે ધાનેરા નગરપાલિકાની જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ જવાથી અને એક જગ્યાએ નવી બિલ્ડિંગ બનાવીને ધાનેરાની ચારે ચાર બ્રાન્ચો એક જગ્યાએ કરીને નગરના નાગરિકોને કોઈ તકલીફ ના થાય, એક જગ્યાએ ટોટલ કામ મળી રહે સરળતાથી, એવી અમે સરકારશ્રીને આગ્રહ કરી છે. નાગરિક મુન્નાભાઈ ધાનેરા તરફ નાગર લોકોના તરફથી આ કહું છું કે ધાનેરા નગરપાલિકામાં એક મહિનાથી હું ધક્કા ખાઈ રહ્યો છું. જે બી ફોર્મ ભરવાનું ચાર ચાર જગ્યાએ સાહેબો ત્યાંથી ત્યાં મોકલે છે. એના માટે અમે સરકારશ્રીને અરજી કરી કે ધાનેરા નગરપાલિકાની જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ જવાથી ચાર વિભાજનમાં આપણે નગરપાલિકા વેચેલી છે, તો તેને એક જગ્યાએ બિલ્ડિંગ બનાવીને એક જગ્યાએ કામ થઈ જાય તેવી અમે સરકારશ્રીને આગ્રહ કરી છે.
ધાનેરા નગરપાલિકાની અંદર અમે આજ આવ્યા છીએ. એક દાખલાની જરૂર હોવાથી મને કહે તમે અર્બન સેન્ટરમાં જાઓ, ઘડી કહે છે કે તમે સિવિક સેન્ટરમાં જાઓ. તો અમને ખરેખર ખબર જ પડતી નથી કે કયો દાખલો લેવા માટે ક્યાં જવું. અને આ ધાનેરાને આમ પૂછ્યું તો એમ કે એમ અહીંના અધિકારી એવું કહે છે આ બિલ્ડિંગ આખી એક જર્જરિત થઈ ગઈ છે, એટલે અમારે અહીં બેસી શકાય એમ નથી. તો એના માટે સરકારને અમે ખાસ વિનંતી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે એક જ જગ્યા નવીન બિલ્ડિંગ બનાવી આપે અને બધી જ સુવિધાઓ એક જ જગ્યા મળે એવી સરકારને ખાસ વિનંતી કરું છું હું.